વડોદરાના દશરથ ગામમાં એસએમસીની રેડને મામલે છાણી PI અમિત ગઢવી સસ્પેન્ડ કરાયા હોવાની વિગતો સામે આવી છે. પોલીસ કમિશનરે પીઆઈને સસ્પેન્ડ કર્યાનો હુકમ જારી કર્યો હતો, ત્યારે મામલાની તપાસ હવે એસપી લેવલના અધિકારીઓ દ્વારા કરવામાં આવશે. ત્યારે ઉલ્લેખનીય છે કે એસએમસીના દરોડામાં 2 કરોડ 50 લાખનો શરાબનો જથ્થો ઝડપવામાં આવ્યો હતો, જે દારૂનો જથ્થો લાવનાર 4 આરોપીઓ હાલ તો રિમાન્ડ હેઠળ છે.